લુણપુર ગામે યુવા ડોક્ટરે જીત્યો, ગ્રામજનોએ ભરોસો મૂક્યો, વિકાસનું વચન આપ્યું. ડીસા તાલુકાની લુણપુર ગ્રામ પંચાયતમાં યોજાયેલી સરપંચની ચૂંટણીમાં યુવા અને જ્ઞાની વ્યક્તિ તરીકે ઓળખાતા ડોક્ટર કનકસિંહ સુરજજી સોલંકી ભવિષ્યના વિકાસના વિઝન સાથે ગામના લોકોએ વધુમાં વધુ મતો આપી વિજય બનાવ્યા છે. વિજ્ઞાન અને જનસેવાના સંકલન સાથે જન આશીર્વાદ પ્રાપ્ત કર્યો. ડોક્ટર કનકસિંહ લાંબા સમયથી ગામમાં આરોગ્ય સેવા આપી રહ્યા છે અને તેમના સ્વભાવમાં નમ્રતા, સમાજ પ્રતિ નિષ્ઠા અને યુવા માટે કાર્યની લગન રહી છે. પરિણામે લોકોએ તેમને હૃદયપૂર્વક સમર્થન આપી વિજય બનાવ્યા છે. વિજય બાદ મીડિયા સમક્ષ વ્યક્ત કર્યા ભાવના ભરેલા અભિપ્રાય. વિજયના પળે કનકસિંહભાઈએ કહ્યું, હું લુણપુરના દરેક નાગરિકનો ઋણી છું. આજે જે વિશ્વાસ આપ્યો છે તે હું કામથી સાબિત કરીશ. ગામમાં પાણી, સફાઈ, આરોગ્ય, શિક્ષણ, રસ્તા, ખેડૂતોના પ્રશ્નો અને યુવાનો માટે રોજગારી જેવા મુદ્દાઓને પ્રાથમિકતાએ લઈ વિકાસને નવી દિશા આપશું. ગામમાં પ્રસન્નતા અને ઉત્સવનું વાતાવરણ. વિજયના સમાચાર સાંભળી ગ્રામજનોમાં આનંદની લાગણી જોવા મળી. મહિલાઓ અને વડીલોએ પણ શુભેચ્છાઓ પાઠવી. ડોક્ટર કનકસિંહની ચારિત્રિક નિકાસ અને વિચારોની ઉજવણી. કનકસિંહભાઈનો યુવાનો માટે ખરો રોલ મોડલ છે. સામાજિક કામગીરી, આરોગ્ય ક્ષેત્રમાં અભૂતપૂર્વ યોગદાન અને એક સરળ વ્યક્તિત્વ ધરાવતા હોવાથી તેમણે માત્ર ચૂંટણી નથી જીતી, પરંતુ લોકોના દિલ પણ જીતી લીધા છે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, ડીસા.
મારું નામ સોલંકી કનકસિંહ સુરજી છે, સરપંચ ઉમેદવાર, અને ચારસો અડતાલીસ વોટે મારી જીત રૂપિયા છે અને ટોટલમાં અગિયારસો ને અઠ્યાસી વોટે મારી જીત થઈ છે. ત્યારે દરેક સર્વ સમાજને હું નમ્ર વિનંતી કે દરેક મિત્રોનો સાથ સહકારને સપોર્ટ આપ્યો છે એ બાબતે હું આભાર માનું છું.
સરપંચ, હવે જીતીને આવ્યા છો તો કેવા કેવા વિકાસના કામ કરશો?
વિકાસના કામો કે પહેલાં તો જોઈએ તો જે લોકોને ઘર નથી એની સુવિધા, અને બીજું જોઈએ તો જે નવીન લાભો બીપીએલના નથી મળતા એ લોકોને બીપીએલની રાહત, અને જે લોકો પાણીની વ્યવસ્થા નથી એ લોકોને પાણીની વ્યવસ્થા બે ટાઈમ કરશું, અને જ્યાં મંદિર જાહેરમાં છે ત્યાં કેમેરાની વ્યવસ્થા સંપૂર્ણપણે કરીશું, બરાબર. અને જ્યાં રસ્તામાં કોઈ બી તકલીફ એના માટે હલ લેશું.
સરપંચ, નાની ઉંમરમાં તમે સરપંચ બન્યા છો, અત્યારે કેવો અનુભવ થઈ રહ્યો છે?
શું કહેવાનું છે એમાં?